ઉત્તરાયણના તહેવાર દરમિયાન પારડી તાલુકામાં પતંગની ધારદાર દોરીથી ત્રણ ગંભીર અકસ્માતની ઘટનાઓ બનવા પામી છે, જેમાં ત્રણેય વ્યક્તિઓને ગંભીર ઇજાઓ થતાં સારવાર માટે પારડી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જેમાં બે જેટલા વ્યક્તિઓ હજુ પણ હોસ્પિટલમાં દાખલ થઈ સારવાર લઈ રહ્યા છે. જેમાં પ્રથમ ઘટનામાં કપરાડા તાલુકાના સુખાલા ગામના દીપલી ફળિયામાં રહેતા 40 વર્ષીય અમૃતભાઈ મોરારભાઈ નાયકા તેમની પત્ની કલાબીન સાથે સ્પ્લેન્ડર મોટરસાયકલ પર સવાર થઈને ઉમરસાડી સાગિયા ફળિયામાં રહેતા તેમના શાળા અર્જુનભાઈના ઘરેથી પરત ફરી રહ્યા હતા. ઉમરસાડીથી પારડી ચાર રસ્તા તરફ જતા પારડી રેલવે ઓવરબ્રિજ પર પહોંચતા જ અચાનક પતંગની દોરી તેમના મોઢાના દાઢીના ભાગે અને બંને ગાલ પર વાગતા તેઓ ગંભીર રીતે ઘાયલ થયા હતા. તેમને તાત્કાલિક સારવાર માટે પારડી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જેમને 24 જેટલા ટાંકા આવ્યા હોવાનું જાણવા મળ્યું છે. બીજી ઘટનામાં પારડી તાલુકાના ઉદવાડા માણેકનગર ખાતે શુભ એવન્યુ બિલ્ડિંગના રૂમ નંબર 302માં રહેતા 46 વર્ષીય કિદબુદ્દીન અલી અંસારી ઉત્તરાયણના દિવસે બગવાડા સ્થિત દિવ્યા પેકિંગ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાંથી એક્ટિવા મોપેડ પર પરત ફરી રહ્યા હતા, ત્યારે બગવાડા રેલવે બ્રિજ પરથી પસાર થતી વખતે તેમના ગળાના ભાગે પતંગની દોરી આવી જતા રસ્તા પર પડી ગયા હતા. સ્થાનિક લોકોએ તરત જ 108 એમ્બ્યુલન્સને બોલાવી અને ઇજાગ્રસ્ત કિતબુદ્દીનને પારડીની કુરેશી હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરવામાં આવ્યા હતા, જેમને 12 જેટલા ટાંકા આવ્યા હતા. ત્રીજી ઘટનામાં ઉમરસાડીની સગીર વયની ક્રિશા ગિરીશભાઈ આહિર પારડી રેલવે બ્રિજ પરથી પસાર થઈ રહી હતી, ત્યારે તેના ગળાના ભાગે પતંગની દોરી વાગી હતી. તેને પણ સારવાર માટે પારડીની કુરેશી હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. આમ ઉત્તરાયણના તહેવાર દરમિયાન પારડી તાલુકામાં પતંગની દોરીના કારણે ત્રણ વ્યક્તિઓને ગંભીર ઈજાઓ થવા પામી છે, જેમાં હજુ પણ કિદબુદ્દીન અને અમૃતભાઈ હોસ્પિટલમાં દાખલ થઈ સારવાર લઈ રહ્યા છે. આ ઘટનાઓ દર્શાવે છે કે તહેવારો દરમિયાન પતંગની દોરીથી થતા અકસ્માતો કેટલા જોખમી સાબિત થઈ શકે છે ને વાહન ચાલકોએ ઉત્તરાયણ પર વિશેષ સાવચેતી રાખવાની જરૂર છે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.